હેલો ગાઈસ, તો તમારું સ્વાગત છે અમારા ડેઈલી વ્લોગમાં. તો તમે જાણો જ છો કે અમે બધા ગામડે આવી ગયા છીએ અને આપણે ગામડે આવીએ એટલે શાંતિથી એક જે જગ્યાએ તો બેસીએ જ નહીં. એટલે તો પછી અમે નીકળી ગયા હતા શાખપુર જવા માટે, અને એ પણ અમારું મિની ટ્રેક્ટર લઈને. અને ટ્રેક્ટરમાં બેસવાની તો મજા જ કંઈક અલગ હોય હો. સુરતમાં થોડી આપણને એ ખબર હોય કે આ ટ્રેક્ટરમાં કેવી મજા આવે. અને જો પછી આ છે અમારું નવગજા પીર છે અને ત્યાં એક ખોડિયારમાંનું મંદિર છે. આ અમારે વીરડી અને વાવડીની વચ્ચે આવે છે, એટલે આને વાવડીની ધાર પણ કહેવાય છે. અને એક સાઈડ આમ ચારોડિયા થાય, એક સાઈડ ગારિયાધાર, એક સાઈડ વાવડી અને એક સાઈડ વીરડી, એમ બધાયની વચ્ચે એ આવે છે. અને અમે ફાઇનલી શાખપુરમાં એન્ટર થઈ ગયા છીએ. જો આ ભૂરાને વિડીયોમાં નથી આવવું, બોલો, તો પણ આપણે લઈ લીધો. જેને ન આવવું હોય ને એને તો આપણે પહેલાં લઈએ વિડીયોમાં. તો અમે નીકળી ગયા છીએ શાખપુર. ચાલો તો આજે તમને શાખપુર બતાવું. બહુ મસ્ત લોકેશન છે, ત્યાં બહુ મસ્ત ડુંગરો છે, ખોડિયારમાંનું મંદિર છે. અને શાખપુર અમે આવ્યા ને પણ બહુ તડકો હતો. અમે સવારે દસ વાગે નીકળ્યા હતા, પણ ત્યારે તે દિવસે તડકો પણ બહુ હતો. કાળા તડકાના અમે શાખપુર આવી ગયા. જો આ છે માતાજીના મંદિરનું એન્ટ્રીનો ગેટ છે. અને ફાઇનલ અમે અંદર અમારું ટ્રેક્ટર એન્ટર કરી દીધું છે. ઉપરથી ડુંગરા ઉપરથી હું તમને બધું લોકેશન બતાવીશ, એકદમ જોરદાર છે. જેવો ડુંગરો દેખાય જ છે અહીંયાથી. જે આ દૂર દૂર દેખાઈશ ને મંદિર, ત્યાં આપણે છેક ચડવાનું છે દાદરથી. અહીંયા કોઈ રોપવે નથી, બધાને દાદર ચડીને જ જવાનું છે. અને જો આ બધાને તો ગજબ તડકો લાગે હો. બાકી જો દુપટ્ટા બાંધી બાંધીને બેસી ગયા છે બધા. પછી અમે ફાઇનલી શાખપુરમાં આવી ગયા છીએ અને ઋતિકે ટ્રેક્ટર પાર્ક કરી દીધું છે. જો આ એનો બીજો છે એન્ટ્રી ગેટ મંદિરનો, અને આ બધા હવે ઉતરે છે. જો આ પ્રવેશ દ્વાર છે અહીંયાથી. હવે હમણાં આપણે, અને જો આ બધા તો એમ ચાલે છે જાણે આપણને એમ થાય કે હમણાં પંદર મિનિટમાં જ આ બધા ડુંગરો ચડી જશે. પણ હમણાં તમે જોજો હો બધાયને, હું હમણાં બતાવું. એક તો કાળા તડકાના એવા છે. જો અહીંયા બધી શ્રીફળ ને ચૂંદડી ને એવું મળે છે, નીચેથી લઈને જવાનું શ્રીફળ ચૂંદડી.
હા, ભૂરાએ તો પહેલાં જ ખાવાનું શરૂ કરી દીધું. એ કે ડુંગરો ચડવો છે તો પહેલાં ખાવું પડે ને. જવો, આ એન્ટ્રી ગેટ છે, અહીંયાથી આપણે એન્ટર થવાનું છે. અને બહુ પબ્લિક હતું હોય, એક તો એટલો તડકો અને એટલું પબ્લિક, એમાં તો ગરમી લાગતી હતી કાંઈ વાત જવા દો. જો અહીંયા બધે નાના નાના રમકડા વેચાય છે, પણ કોઈએ મને લઈ ન દીધા. પછી આપણે ત્યાં રમકડા જોઈને નીકળી ગયા. કોઈએ લઈ ન દીધા તો પછી સામું જોઈને નીકળી જવાનું, બીજું તો શું. અને જો આ બધા મીંડા છે ચડવા. અને આગળ જે આ રસ્તામાં અડધે આવે છે આ નાનું એક મંદિર છે, એ છે ખોડિયારમાંના ભાઈનું મંદિર. એ તમને હું રિટર્નમાં બતાવીશ. અને જુઓ આજુબાજુનો બધો વ્યૂ જુઓ તમે, કેટલું મસ્ત છે. તડકો છે ને તોય જોવાની મજા આવે છે. આની ઉપર તો પતરા છે લગાવેલા, એટલે દાદરમાં બહુ તડકો નથી લાગતો. જો હવે આ ભૂરો ધીમે ધીમે થાકી ગયો છે ને અમે બધા તો બી આગળ જઈને બેસી ગયા, પણ આ જવા મેડમ વાસંતાબેન અમારે એ તો હાવ થાકી ગઈ છે. એના માસી છે જોડે, બંને ઈ ને એના માસી બંને એક સાથે આવે છે ધીમે ધીમે. એ થાકી ગઈ છે ને એટલે ધીમે ધીમે આવે છે. મેં કીધું તું ન ચાલ ડુંગરો ચડવામાં, ક્યાંથી ચાલે? આને રોજ પીઝા, સેન્ડવીચ, પાણીપુરી એવું જ ખાવું છે બધુંય. પછી જોઈ લો આ બધાયનો નતીજો, ઊભું રહેવું પડે કમરે હાથ દઈને. માસી તો સમજ્યા કે બિચારાની ઉંમર થઈ ગઈ એટલે એ તો ન ચાલી શકે. કંઈ નહીં, પછી તો આપણે શું, આપણે તો દોડવા જ માંડ્યા હતા. અને પછી અમે પહોંચી ગયા ઉપર શાખપુર મંદિરે. અને જો અહીંયા છે શ્રીફળ વધેરવાનું, પણ અહીંયા આપણો વારો નહોતો આવે એમ શ્રીફળ વધેરવામાં, બહુ ટ્રાફિક હતી. એટલે આપણે કીધું ચાલો આપણે ડાયરેક્ટ પહેલાં દર્શન જ કરી લઈએ. અને અમે પછી આવી ગયા મંદિરની અંદર દર્શન કરવા માટે. ત્યાં તો દર્શનમાં એ બહુ ટ્રાફિક હતી ને બહુ ભીડ હતી. દિવાળીના મહિનામાં તો ખરેખર ક્યાંય જવાય જ નહીં હો. જો અહીંયા માતાજીની મગર છે, ખોડિયારમાંનું જે વાહન છે ને મગર, એને અહીંયા મસ્તીની લાઇટિંગમાં કાચવાળી પેટીમાં છે એમની મૂર્તિ. અને આખો ઇતિહાસ છે કે માતાજી આ ડુંગરે કઈ રીતે ચડ્યા હતા. પણ અહીંયા ગરમી એટલી હતી ને ટ્રાફિક એટલી હતી ને કે આખો ઇતિહાસ વચાય એવું હતું નહીં. તો ચાલો તમને સાઈડમાંથી માતાજીના દર્શન કરાવી દીધા છે, તો તમે કરી લેજો, કેમ કે નજીકથી દર્શન થાય એવું નહોતું, બહુ જ ટ્રાફિક હતી અને બહુ આપણે નજીકથી દર્શન કરીએ તો બીજાનો વારો આવે એમ નહોતો. એટલે જો પછી અમે પ્રદક્ષિણા કરી લીધી અને પછી અમે આવી ગયા બાજુમાં જે નાનું મંદિર છે ને ત્યાં દર્શન કરવા માટે. આ કાળ ભૈરવનાથનું દર્શન મંદિર છે, એના દર્શન કરવાના છે. અને પછી અહીંયા છે ભોળાનાથનું મંદિર, તો ત્યાંય આપણે દર્શન કરી લીધા છે. જો આ એક નાનું બચ્ચું ત્યાં દર્શન કરે છે. તો મહાદેવના દર્શન કરીને પછી જવો અહીંયાથી તમને હું ફાઇનલ બધો વ્યૂ બતાવું, કેટલું મસ્ત છે, પણ ટ્રાફિક બહુ છે.
જો અહીંયાથી કેટલી નાની નાની બધી ગાડીઓ ને બધા વૃક્ષો ને ઘર ને બધું નાનું નાનું દેખાય ઉપરથી. અને પછી ફાઇનલી અમે દર્શન કરીને રિટર્ન ઉતરવાનું શરૂ કરી દીધું. પહેલાં જો પાણીની પરબ અહીંયા હતી, ડુંગરો ચડી રહીને એટલે ત્યાં પાણી પીવાનું હતું, બટ હવે એનાથી થોડીક ઉપર લઈ લીધી છે. જો આ બધા ખેતર કેવા મસ્ત દેખાય છે. અને અહીંયા બધા ફોટા પાડે સાઈડમાં જે ત્યાં હતું ને થોડીક જગ્યા, ત્યાં બધા ફોટા પાડતા ઊભા રહીને. અને અહીંયા જો ગાડીઓનું પાર્કિંગ હતું, કેટલી નાની નાની ગાડીઓ દેખાય છે. પછી તો અમે ધીમે ધીમે દર્શન કરીને નીચે ઉતરવાનું શરૂ કરી દીધું હતું. અમે કીધું ચાલો ધીમે ધીમે હવે ઉતરવા માંડીએ, નહીંતર તો પછી મેળ નહીં પડે. અને ભૂખે બહુ લાગી ગઈ હતી. પછી જો આજે રસ્તામાં આપણે મંદિર આવ્યું હતું ને ખોડિયારમાંના ભાઈનું, એ મંદિરે આપણે દર્શન કરવા આવી ગયા છીએ. ચાલો તો તમને ત્યાં ખેતલિયા દાદાના દર્શન કરાવી દઉં. તો બધાય કરી લેજો હો દર્શન, પછી કોઈ કહેતા નહીં કે અમે રહી ગયા. ચાલો બધાય કરી લીધા દર્શન. જો દાદા પણ આપણી સામું જ જોવે છે. પછી અમે દર્શન કરીને ત્યાંથી જો આ મંદિરેથી આ એનો વ્યૂ જોવો તમે, કેટલો મસ્ત વ્યૂ છે. આ બાજુમાં બીજો એક ડુંગરો છે મોટો. પહેલાં અમે નાના હતા ને ત્યાંય જતા બોર ખાવા, પણ હવે ત્યાં જતા નથી, કેમ કે એટલો બધો તો હવે ક્યારેય ટાઈમ રહેતો જ નથી. પહેલાં તો અમે સવારે આવતા અને સાંજ સુધી અહીંયા શાખપુર રહેતા અને બહુ મજા આવતી. ઘરેથી બધું ભેળ ને પાણીપુરી ને એવું બનાવીને લઈને આવતા ને ત્યારે બહુ મજા આવી જતી અહીંયા. હવે તો ઠીક પછી બધું. પછી આ રસ્તામાં એક મંદિર છે, પણ ત્યાં તો અમે ક્યારેય નથી ગયા એટલે મને નથી ખબર એ શેનું મંદિર છે, પણ જગ્યા બહુ મોટી છે. અહીંયા બધા ફોટા પાડવા ઊભા રહે છે, ત્યાં બધા થોડીક વાર આરામ કરે છે. જુઓ તો આરાધના તો દોડવા જ મળી છે, કેમ કે હવે એને લાગી ગયો તો તડકો. અને પછી અમે કીધું કે ચાલો હવે આપણે નીકળી જઈએ ઘર તરફ જવા. જો અહીંયા બંને બાજુ કેટલી ગાડીઓ છે, બહુ ટ્રાફિક હતી મંદિરે. સુરતથી બધા આવ્યા હોય ને એ બધા આવતા હતા. તો ચાલો અમે ફરી ટ્રેક્ટરમાં બેસીને નીકળી ગયા છે ને જુઓ આ બધાને તો એટલી ભૂખ લાગી ગઈ છે ને, તો અમે ખોડિયારમાંને ટાટા બાય બાય કહીને અમે ટ્રેક્ટર લઈને ફરી નીકળી ગયા છીએ અમારા ઘર જવા. પછી તો રસ્તામાં જો ટ્રેક્ટરમાં સોંગ સાંભળતા સાંભળતા બહુ મજા આવી ગઈ હો. આવી મજા તો ઓડીમાંય ન આવે. ચાર ચાર બંગડીવાળી ગાડી હોય ને એમાંય ન આવે એટલી આ ચાર ચાર ટાયરવાળી ગાડીમાં મજા આવી ગઈ. ચાર નહીં, સોરી, આમાં તો છ છે. પછી અમે શાખપુરના ગેટને બાય બાય કહીને નીકળી ગયા ઘરે જવા.
તડકો બહુ થઈ ગયો હતો ને બહુ લાગતોય હતો તડકો, કેમ કે બપોરના વાગી ગયા હતા સાડા બાર અને ભૂખ પણ જોરદાર લાગી હતી. ત્યાં તો દૂરથી અમારા ગામનો ગેટ દેખાયો ને એટલે થોડીક ફેસ પર બધાયને સ્માઇલ આવી ગઈ કે ચાલો આપણું ગામ આવી ગયું છે. એમ શાખપુર અમારા ગામથી બહુ દૂર નથી, નજીક જ છે. વચ્ચે એક વાવડી આવે પછી ડાયરેક્ટ શાખપુર, એટલે બહુ દૂર નથી થતું, બટ ટ્રેક્ટરમાં તો થોડી વાર લાગે ને. જો અમારા ગામનો ગેટ દેખાઈ ગયો ને ત્યાં જ તે ટ્રેક્ટરમાં ખુશીનો માહોલ છવાઈ ગયો, કેમ કે તડકો બહુ હતો અને હવે અમારું ગામ આવી ગયું. પછી અમે આવી ગયા ઘરે. જો અમારી શેરી આવી ગઈ. પછી મેં આ ભાઈને કીધું, એક કામ કરો, ટ્રેક્ટર ત્યાં ડેલી આગળ ઊભું રાખીને હાઈડોલી ઊંચી કરી દો. પણ એ ભાઈ કે ના ના, બધાય ઢોળાઈ જશે. એટલે એક પછી એક બધાય મીંડા ઉતરવા જવું ફટોફટ. નહીંતર મેં કીધું હાઈડોલી ઊંચી કરી દે તો બધા એકસાથે નીકળી જાય. આપણે તો પહેલાં ઉતરી ગયા હતા, પછી જ હાઈડોલી ઊંચી કરવાની હતી. તે ભાઈ કહે કે ના ના, બિચારા બધાય ઢોળાઈ જશે એકસાથે. તો અમને જો બહુ મજા આવી ગઈ. તમને આ વ્લોગમાં મજા આવી હોય તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.